ગરવાગઢ ગિરનારમાં ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં મિની કુંભ શિવરાત્રિ મહોત્સવમાં આજે એકાદશીના રોજ ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં અમારા સદગુરુ ભગવાન ત્રિલોકનાથ બાપુની સમાધિ સ્થાને હર વર્ષની જેમ આ વર્ષે પણ એક દિવ્ય અને ભવ્ય ભંડારાનું આયોજન, સમસ્ત નાથ સંપ્રદાય અમારો 500 હજારની સંખ્યામાં આજે અહીંયા ભોજન પ્રસાદ લેવા આવ્યો. અન્ય સૌ સંતો પણ આ આશ્રમમાં પ્રસાદ લેવા આવ્યો. આ પ્રસંગે આશ્રમના સેવક સમુદાયે યથાશક્તિ દાન દક્ષિણા આપી અને એકાદશીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. વાલા સજ્જનો, ભારતીય સનાતન પરંપરામાં હર હંમેશને માટે ગૌરવ અપાવે એવી આપણી સંસ્કૃતિ અને આ સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો એક સુઅવસર કે જેમાં લોકો તીર્થસ્થાનમાં જઈ સંતોના સેવા કરી અને સંતોના આશીર્વાદ લેવા માટે સૌ કોઈ અહીંયા આવતા હોય છે. તો આવો આવા આયોજનમાં આપણે સહભાગી બનીએ, આપણું જીવન તંદુરસ્ત રહે એ માટે સમાજ વ્યસનોથી દૂર રહે. અમે એવી પણ આશા રાખીએ છીએ કે આ આશ્રમમાં કાયમને માટે સાફ સફાઈ હોય તો હરેક જગ્યાએ સાફ સફાઈ રહે. શિવરાત્રિમાં કાંઈક ને કાંઈક વિશેષ લક્ષ્ય લઈને આપણે જઈએ. અહીંયા ભજન, ભોજન અને ભક્તિનો મેળો હોય છે, તો હાલતા ચાલતા ઉઠતા બેઠતા આપણે કાયમ માટે શિવજીને યાદ કરતા રહીએ. ભારતીય સનાતન પરંપરામાં આપણી જે સંસ્કૃતિના સંસ્કારો છે એ આપણે જાળવી રાખીએ અને નવી પેઢીને આ વર્ષો શિવરાત્રિનો આપણે આપતા રહીએ એવી અમારા સૌ સંતોની અને અમારા આશ્રમના સેવક સમુદાયની સદભાવના સાથે આપ સૌને ગિરનારના એકાદશીના આદેશ. જય ગિરનારી.